જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, હલકી કક્ષાનો સાગરીયો, એનો એક પુરાવો આવ્યો આપણી જોડે કે જે દિનેશભાઈની સાથે 2 દિવસ પહેલાં એણે એક ડિબેટ કરી, ઓલી છોકરીની સાથે કેમ આવી ચર્ચા કરીને ઓલો માણસ બચારો મૂંઝાઈ ગયો, એટલે કે મારી ભૂલ થઈ ગઈ. હવે એ જે જાહ્નવીબેન છે કોઈક, એની સાથે દિનેશે કંઈક ચર્ચા કરેલ હશે. એ ઓડિયો જોઈ ઓડિયામાંથી નંબર કાઢ્યા, નંબર કાઢીને દિનેશભાઈને ફોન કર્યો. આ હલકી કક્ષાનો, આમ હલકી માનસિકતા ધરાવતો, આની માં હલકી, આનો બાપ હલકો, આનું ખાનદાન હલકું. આ સાગર રાઠોડ રહ્યો ને, આ હલકી કક્ષાનો છે અને સામાજિક કાર્યકર્તા. હવે ચેનલ બનાવે એટલે સામાજિક કાર્યકર્તો, એને કઈ આ સર્ટિફિકેટ મળી ગઈ એને અને કયો આધાર પુરાવો અને કયું લખાણ એની પાસે છે એ સામાજિક કાર્યકર્તો કહેવાય? તો એ હલકી કક્ષાનો, હલકી માનસિકતા ધરાવતો. હવે દિનેશના ઘરમાં ઝઘડો ચાલુ કરાવી દીધો. કોઈ વસ્તુ નહીં, દિનેશને કોઈ જાતની ખબર નહીં, જાહ્નવીબેને કોઈ આ સાગરિયા આ લુખાને, હલકી કક્ષાનાને ફોન નથી કર્યો, આ નાલાયકની ઓલાદનાને, અને આ હરગાયું. જો આ સામાજિક કાર્યકર્તો, જો આ સારું કામ કર્યું. ધંધા તો જો તમારા નાલાયકની ઓલાદુ, તમારા ધંધા તો જો, ધંધા તો. કોઈક તો સારો રસ્તો લઈ આવો, કોઈકનું ભલું થાય એવો. હવેના ઘરમાં ઘો ઘાલી દીધી, બે માણસને ઝઘડો ચાલુ છે. અને નથી ને જોઈ દિનેશે કે દિનેશની બાયડીએ અવરું પગલું ભર્યું તો આ જવાબદાર કોણ? જાહ્નવીબેનને તો ખબર નથી, જાહ્નવીબેન આ વાતને જાણતા નથી. જાહ્નવીબેને આ લુખીનાને ફોન નથી કર્યો, નીચની કક્ષાના, હલકી કક્ષાનાને. તો હલકી કક્ષાને આને ફોન કરીને ઓડિયો નહોતો એટલે. હવે એના સિવાયનું તમને કહું, હકુભા કાઠીની સાથે વચ્ચે બગડાજટી બોલાવી, સામેથી ફોન કર્યો હકુભા કાઠીને. હકુભાઈએ મને લાઈનમાં લીધો, એટલે અમે બે વાત કરી, એ એણે તરત ઓડિયો ચડાવ્યો. પછી ઓડિયો જોયા ફેરે મેં તરત ફોન કર્યો, મેં કીધું હલકી કક્ષાના, છેલ્લી ક્વોલિટીના, નીચની કક્ષાના, તારી મા ને તારો બાપ ને તારું ખાનદાન એક હોય ને, તારે ઓડિયો ન હોય તો મને ફોન કરી દે, મોર તારે ઓડિયો જોઈ ને હું તારી સાથે ડિબેટ કરી લઈશ, હું તારી સાથે ગપ્પા મારી. ઓડિયોથી જ મતલબ છે ભગવાન, હું તમને કહું છું, હજી ચેતો, હજી જાગો, જાગવું જરૂરી છે. આવી હલકી કક્ષા અને હલકી માનસિકતા ધરાવતાના ભરોસે તમે એના ઓડિયા જોઈ અને તમે એને આગેવાન ના બનાવો. આ એને ધંધો કાંઈ છે નહીં, આ એના કારણે ઇન્કમ કરવાનો સિટીમાં રહેશે એટલે પૂરું થતું નથી, એટલે આવા બધા ધંધા ખોલ્યા છે. હું સામાજિક કાર્યકર્તા, અમારા ટોટલ ઓડિયામાં જોઈ લેજો, અમે સામાજિક કાર્યકર્તા બનતા નથી, અમે અમારી સમાજને વચ્ચે લઈ આવીને હાલતા નથી, અમે અમારી રીતે લડીએ છીએ, અમે અમારા ધર્મ સાથે લડીએ છીએ, અમે અમારા ધર્મ માટે લડીએ છીએ. કાંઈ પણ બોલે એટલે સમાજને વચ્ચે ના લઈ આવતો, બાબા સાહેબને વચ્ચે ના લઈ આવતો. આ નાગીને એનો પોઈન્ટ છે કે જો આપણે વધારે બોલી જાઓ તો એટ્રોસિટી કરે, જો મા બેન સામે ગાળો બોલો તો સમાજવાળાને કે આપણી સમાજને બોલે છે, પણ સમાજને વચ્ચે તું લઈ આવશો લુખીના.
તને સમાજ કોઈ કહેવા આવતી નથી. અને હવે હું દલિત લોકોને એમ કહું છું કે એક કોમેન્ટમાં મને એટલો જવાબ દેજો કે આ સાગરીયો લુખીનો, હલકી કક્ષાનો, હલકી માનસિકતાવાળો તમારો આગેવાન છે તો યસ કહેજો, કઈ રીતે છે એ. અને ન હોય અને તમે નથી ઓળખતા તો એમ કહેજો કે સાગરીયો લુખીનો ક્યાંનો છે, હલકી કક્ષાનો, એની માં નીચની કક્ષાની છે, તો એ મને કહેજો. અને હું કહું છું કે હા, આ હલકી કક્ષાનાને ઓડિયા હલાવવા માટે પહેલો જ મારો વિવાદ કર્યો. કેમ કે એને બધી ચેનલવાળે કીધું હતું કે નાગદનનો વિવાદ કરે અને નાગદનનું જ્યાં પોસ્ટર લાગશે, નાગદન લુખો, નાગદન આવો, નાગદન તેવો એવું લખીશ ને એટલે તારી ચેનલ હાલશે. એટલે એણે અહીંયાથી શરૂઆત કરી આ હલકી કક્ષાવાળે, હલકી માનસિકતાવાળે, અને સાગરિયા લુખાનો ધંધો ચાલુ થઈ ગયો. પણ હું તમને કહું, તમે એવું ન માનતા કે આમાં એને બધું એકેવારે ઘેરાવો જ થાય છે, કાંઈ નથી મળતું. ખાલી હલકી કક્ષા, હલકી માનસિકતા ધરાવતા ખાલી પબ્લિકને બતાવવા માટે તમારી સામે દેખાવ કરે છે. હું સામાજિક કાર્યકર્તા, જય ભારત, જય હિન્દ, નમો બુદ્ધાય. બસ બીજું કાંઈ આવડતું નથી. ભગવાન કોણ, માતાજી કોણ, સર્વ સૃષ્ટિ કોણ, વરસાદ વરસાવવાવાળો કોણ, આ લોકોને ખબર જ નથી. આ સેજ આતંકવાદીની પેદા, બીજવારો બદલી જલ. બસ મિત્રો, મારે ખાસ કરીને એટલા માટે કહેવું હતું કે દિનેશને જે દબાવવામાં આવ્યો છે એના માટે કાંઈ થશે તો સાગરીયો, માત્ર ને માત્ર સાગરીયો જવાબદાર છે. આ વિડીયો અમે ચડાવીએ છીએ અને જરૂર પડશે તો વિડીયો પાછો ફરીથી અમે એના ઘર સુધી મોકલીને એને સપોર્ટ કરશું કે દિનેશને, દિનેશની ઘરનીને કાંઈ થયું તો સાગરીયો જવાબદાર છે, સાગરીયો જવાબદાર છે ને સાગરીયો રહેશે. કારણ કે એનો ધંધો આ છે, એટલે આવા લોકોને થોડો થોડા આવી રીતે નહીં કરીને તો ખબર નહીં પડે. જય મુરલીધર, જય દ્વારિકાધીશ, ફરી મળશું.